હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તમે મજામાં જ હશો. અને સૌથી પહેલાં તમને જય માતાજીને જય માં મોગલ. આજથી આપણે બોલશું ઇન્ટરવ્યૂમાં. અને બાકી તો તમારે હું ગયો તો જીરામાં આટો મારવાનો. બાકી જેવો હતી ક્યાં સડી ગયો, ઊંચો આવી ગયો. ચાલો હવે ઘરે પડવાઈ ગયા રસ્તામાં. જો તો આપણે આજ નીંદવાનું છે ધાણા. આમાં ખડ દેખાય તમને? દૂધી વાળી છે ને, આ દૂધી ધાણા બધી આપણે વાવ્યું છે, ચોખ્ખું કરવાનું છે. તો આપણે કોટ કાઢીએ, ગરમી બહુ થઈ ગઈ, કોટ કાઢીએ. આવડું આવડું ખડ જોવામાં ગયા તા ગામમાં, જો ભાગ બાગ લેવા. હવે આ ખડ્યુંને લઈને ગાને નાખવાનું, આમાં લઈને નાખવાનું. બાકી જોવા આપણે કામ જુઓ, આપણે ખડ નાખી દીધું, એક એક તગાર ભરી કરી પછી તગાર નાખી દીધું. હવે જવાનું નીંદવા. મારે નીંદવાનું છે ને ભાઈ. આંધા જે પાણી પીવાનું શાક બનવાનું જો. વાહ લોય ભાઈ વાહ લોય રે. જુઓ તો આપણે કાલે આવા બૂટ લાયા હતા હળેલ પાઠા જેવા. હલો તો આવતો નાસ્તો કરવા. જો કુરકુરિયા છે, બિસ્કિટ છે. હાલો આવતા રહ્યો, હાલો જેને કોઈને ખાવું હોય. અત્યારમાં આપણે જાવી છીએ જીરામાં આટો મારવા. મેં કીધું તમને પણ જીરું બતાવી દઉં. ચાલો તમે પણ જીરું જોઈ નાખો. ચાલો જોઈ લ્યો જીરું. હજી જીરામાં હાલો જાવ એટલે થોડીક વાર લાગે. બાકી આપણે આમાં ખડ લેવી છે, એ તો હમણાં જીરામાં આટો મારીને પાછું ખડ જ લેવાનું છે. નહીં હમણાં પતંગ શકતી હતી, પણ અત્યારે પતંગ નથી શકતી હોય. અને ભાઈ આજ તો થોડું થોડું ટાઢું વાતાવરણ. જોઈ શકો તમે કે આ વેલા રહ્યા ને, આ ચોળાને વેલા કાપી અને આમ નાખ્યા છે મારા આપુએ. સાકુ છે એમાં, જુઓ ફરી સાકુ રે ને જમ આટો મારે. બોલો વૈયા ગયા, વિડીયો ચાલુ કરો તો આગળ વહી ગયા. અહીંયા કી હતા હમણે ચાલ ભાઈ વહી ગયા. જો શીંગું ખાય તું નહીં, અત્યારે શીંગું ન ખવાય. બાકી જુઓ આપણું જીરું, જીરું બગડી ગયું બાપુ થોડું થોડું હેને. બાય બાય જીરું ઊભું છે ટોપના ગલ્લા જેવું. હા એ મારા આપો જીરીક તુર બુર ખાય છે. ચાલો હવે હું જીરીક રખડીને ઘરે વયો જાઉં. આપણું લહણ ને ડુંગળી, ઘઉં ને પાળસીના ઘઉં ને પાળસી કપાસ. જો આ કૂતરાએ રમો બોલાય, કૂતરાએ જીરું ભાંગ્યું છે અને કંઈક આમ કંઈક ભાંગતા હતા. જે એક અહીંયા બીજું આ કંઈક દેખાય તમને, બીજું હજી કંઈક છે. અહીંયા જો મારે તો સારું જીરું હોય ને એ જ ભાંગે, જોઈ લો. આમાં બીજે ક્યાંય જો. હવે તો પાછા આટો મારીને બાજુથી આમ ઘરે વહી જવું છે, કારણ કે પછી હું થાકી રહ્યો છું. આ જીરુમાં ફૂલ બૂલ દેખાય તમને? જો ભૈયા જોઈ લો, તમને આ કઈ જીરીક જોઈ લ્યો. આ છે આપણું જીરું. અત્યારે મોટું નથી દેખાતું કારણ કે સૂર્ય આમ આવે છે. અને બાકી જો આ રહ્યું જીરું, આ જીરું તમે આઈડી જોઈ લ્યો, બહુ ઘણી થઈ ગયો. અને આમાં ફૂલ છે, તમને દેખાતા છે જોવા એવા ફૂલ છે. હાલો હવે. અને બાકી તો સીણામાં પણ ફૂલ આવ્યા છે. જુઓ હજી હું એક ઠેકાણે ફૂલ પારી ગયો, મેં કીધું કહી દઉં ને. એકમાં જો અહીંથી તમને કેટલા દેખાતા છે, જુઓ દેખાય.
એક જ દેખાય ને એક આમાં છે, બે ઠેકાણ ફૂલ આવ્યા. બાકી આમ જોઈ લો, કપ્પો વીણ લીધો ભાઈ કપ્પા. અને આપણે જીરું નીંદ નાખ્યું ને હવે આપણે ધાણા નીંદવાના છે. અને બાકી મારા પપ્પા બેઠા છે મારી વાટ છે, કારણ કે હું જરીક મેં કીધું વિડીયો શૂટ કરતો હું. ચાલો હવે વિયા જાય. બાકી હવે તો ડુંડી બહુ જાજી આવી ગઈ ને આપણું લહણ છે, લહણ પણ ખાય એવું થઈ ગયું. ડુંગળી તો ખાવી. અને જો ઓહો, વ્યૂ તો એક નંબર વ્યૂ ભાઈ, આપણી વાડી જેવો વ્યૂ ન થાય ક્યાંય. તો હવે હું જાઉં છું ઘરે અને મારા આપું કે આમાં મારે વહેલા કાપવા છે, તમે વહેલા કાપો, હું હવે ઘરે નીંદવા જાઉં, ધાણા નીંદવાનું બાકી છે. ચાલો ઘરે જઈને મળું તમને. ક્યારેક મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક શેર કરતા જજો, સબસ્ક્રાઈબ. જો તો આપણા નીંદવાના એક કેરો નીંદો તો બાકી હાલ તમે ખડ જોઈ શકો છો, બહુ જાજુ ખડ છે. બાકી આ વેલો સુકાઈ જાય દૂધીનો, કારણ કે કંઈક લોચો પડ્યો ગમે એવો સુકાઈ ગયો. ચાલો ઘરે જઈને તમને જો બાકી ઊભા કપામાં ઢોર સરે હો ભાઈ, ઊભા કપામાં ઢોર સરે. જો આપણે બે દી પહેલાં તમને બતાવ્યો હતો કે કપા વીણવાનો છે, એ જ કપા છે, આ વીણાઈ ગયો ને ઢોર પણ સરે. ગાયો જોઈ લે, બાકી ધરાય છે ને કંઈક નું આપણે ખડ જ નાખે બહુ પવન બહુ જાજુ. આપણે હે ને ગાયું નાખવા જ આવી આ તુરના પાઠા હે અને પાવાની બાકી. હાલ માહિતી આમ જોઈ લો, ખડ કેટલું કોઈ ખાતી નથી, બોલો આ પડિયા પાટતી લખણ હે તારા. ચાલો પાણી પાઈ લે. જુઓ તો આપણે ગાયોને પાછી નીંદ નાખી દીધી બે બે કરતા. અને આ મારા બાપુ શું કરે, શું કરો બાપુ? હે અત્યારે હું કુવાડો લઈને જઉં છું કે કુવાડાની જરૂર પડશે, શું પડશે ખબર. આ જીરું આપણું નબળું રહી ગયું. જો આ બે ત્રણ આડિયા અને ઓલું સારું જોયું, થોડાકમાં મજુ ગમે એમ હોય સારું થઈ જાય. જોઈ લો, હા પારું પારું હોય ગયું કંઈક કંઈક કંઈક. જો આપણે આ જીરું સારું છે, આ એટલું સારું છે, બાકી આમ ઉપર નબળું છે અને આલી બાજુ થોડુંક સારું છે. જો આ બાજુ આમ ઓલા કોઈ નહીં, ઓલામાં તો કંઈક કંઈક દેખાય ને કંઈક ન દેખાય. બાકી અત્યારનો લુક જુઓ, વ્યૂ જુઓ. બાકી તો થોડોક સપોર્ટ કરતા જજો, એવી આશા છે મને તમે સપોર્ટ કરશો, બાકી તો કોણ કરે. સારું હાલો, તમને બ્લોગમાં મજા આવતી છે. બધું કામ પતાવીને પાછા ઘરે આવતા રહી આટો બાટો મારીને. અને હજી જો ભાઈ પાલો નથી ખાઈ ગઈ, કારણ કે આપણે બે બે તગારા નાખ્યા હતા. અને બાકી મારો મેં જો નીણ નાખવા જાય. હાલો હવે થોડી વાર આરામ કરી. સો મજામાં ને મિત્રો, સાંજ પડી ગઈ છે. જુઓ દી હાથમી ગયો છે. હું અત્યારે હું મીઠો હું. અત્યારે બ્લોગ તો હવાનો સ્ટાર્ટ હતો, પણ મારે ભૂલાઈ ગયું છે પાછું. જો બાકી દી બે હાથમી ગયો. અત્યારે એકવાર વ્યૂ જોઈ લ્યો તમે, એક નંબર વ્યૂ છે. અને બાકી મિત્રો હે ને આ વિડીયો આ જ એન્ડ કરી નાખું, કારણ કે પછી લાંબામાં હે ને મારે થોડુંક કામ છે, એટલે નક્કર તો થોડોક આગળ. ધારણ મિત્રો તમને આશા કરું કે આ વ્લોગ સારો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. Bye bye.